લાલા બેટા, લાલા.
હું હા બા.
પોણી પોણી ભલા.
અરે બા, હમણાં તો લોટો ભરીને આલી, તું કેટલું પીપી કરશે તમે?
તાકાત તો મારા મોટો છોકરો હારો.
હું મોટો છોકરો હારો? મોટો છોકરો તમને રાખે હે? જેનો પેલો આપડે બા ગુજરી ગયો તાનો તો અહીં નહીં, તમે મારા ભેગું જ છો. સૌથી નેનો છોકરો અને બાને મને હુંપી દીધા હે. મોટો છોકરો તો જોવાય નહીં આવતો, તમને હાલ પૂછવા આવે તમારે?
એ પણ હારો.
અરે બા યાર, સૌથી વધારે હું તમને સારું રાખું હું.
બકા, પોણી ભલા બેટા.
ભલા ઉપર તમે તો આટલું બધું સારું રાખું તો તમે મને આવું ને આવું કે કે કરો. કોની પીપી કરા એ.
મારો મોટો છોકરો હોય. હારો હતો.
હજુ બા સાચું કહો, પોની નહીં કહું, હજુ મોટા છોકરાનું સારું ના કહેશો. સારું તો હું તમને રાખું, આવે તમને જોવાય કઈ. લ્યો ના પાણી પીવો, લ્યો. આ ડોહો કેટલું જીવશે, મરતોય નહીં. અને પેલા મોટા છોકરાનું સારું કે કે કરે, સારું તો હું રાખું છું. અને હું તો શાંતિ તો જતા નહીં.
મારા મોટા છોકરા.
અલ્યા
લાલા, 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 લાલા બેટા.
શું થયું બા? શું થયું? અરે બા જતા રાખું એ હઈ બાહુ થાય હ. અરે બા જતા રાખું લ્યા. અલ્યા કરશન, અલ્યા કરશન બા જતા રે લ્યા. અલ્યા કરશન કેટલા રહ્યો લ્યા? અલ્યા અલ્યા બા જતા રહ્યા લાગે.
શું થયું બાને? બા,
પેલો ચેલો રહ્યો? પેલો કોડીલો ચો જ્યો?
બા, બા, એ બા,
અલ્યા તમારી લાઈનમાં બા જતો રહ્યો.
બા.
લે આ ડોહો નાટક વાળો હી યાર.
હાલ તો ઊભું થયું યાર.
એટલે આ બોલતા રહેતા મારા મનમાં કોઈ મરી ગયો.
મને એવું જ લાગે ભાઈ યાર.
આ 17મી વાર વાળે મને આવી રીતે બોલાયો, મરતોય નહીં પાર આવે.
હવે મુઈએ શું કરું? આ રીતે મરી જાય એવું લાગે, હું તો ટોકા જ પાડું ને.
કોઈ બંધ કરી દીધી, એ મરી ગયો એવું.
બા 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 બેઠા થજો, બેઠા થો બા.
આયો ધ્યાન નહીં રાખતો યાર આપણે બાનું.
વાત સાચી હતી, તું તને ખબર નહીં પડતી.
તમે બે ધ્યાન નહીં રાખતા, મારા ઘેર આલીને જતા રહ્યા બાને.
મારો મોટો છોકરો.
તે નહીં તું વાવતો પેલો વાડો નહીં વાવતો યાર.
તે વાડો વાવું હું તે તમે તો બે છોકરા નહીં ના,
તે તું વાડો નહીં વાવતો, અમે થોડો ભાગ માગીએ એમાં.
એવું તો ના હોય, પણ તમે બે મોટા હો, બાને એક દાડો લઈ જાઓ તમારા ઘેર.
વાત સાચી હે.
તે અમે ખબર કાઢવા નહીં આવતા.
એટલે ખબર કાઢા તો આવતા જતા બીજી બધી વસ્તી આવે.
કીધું એક બે વાર અમે દોડી ના આયા હાલ. આઈકન તો હોમાં તો
તો ના
પેલી બા બીમાર હતા તે આખી રાત કરશન બા ઊંઘી રહ્યા.
રહીએ
એ નહીં, આ બાને હું ગમે એટલું સારું રાખું, આ તો મોટા છોકરાનું સારું કે ગાગા કરે.
કે અમે અહીંયા રાતો રાત હુઈ રહેતા હતા બા જોડી, એટલે
હા તો એમ કરો, બાને એક દાડો તમારા ઘેર લઈ જજો.
એ તો અમારે કોમ હોય એટલે અમે નહીં લઈ જતા. હાચલો કોણ અને તું આખો દાર ઘેર હોય વાડો તારો જોડી હ,
હવ એ બાના હાચવવાના આવે એટલે ઘેર કોમ હોય. હ
પણ તારો વાડો જોડી તો હ.
બા બેઠા થાવ, તમે બેઠા થજો, બેઠા રે લઈ જાઓ. એમ કરો, આજના રોટલા તમારા ઘેર રાખો બાના.
અરે ના યાર, ઈ રવા દે નહીં બાને હું ન રહ.
માર વિશાલ અને માર કરશન તો હારા હ. આ તો મને ખાવાય નહીં આપતો કે પાણી નહીં આપતો.
આ નીચ નીચ મરી જા, બાને હાથી નહીં આપતો.
કશા કોમનું નહીં આર્યું અને વાહ વાડો આલ્યો હતો તને આખું.
અરે બાના ગમે એટલું સારું રાખું પણ મારું તો ખુદ ખુદ જ કરે યાર.
ખુદ જ ના તું હારું જ નહીં રાખતું હોય.
માર મોટો છોકરો હારો.
બા તમારે સારું રાખે ને, જો એમના ઘેર જોજો.
મારે તો આ બે છોકરા હારું રાખે, તું જ નહીં હારું રાખતો. નહીં મને ખાવા આપતો, નહીં પાણી આપતો.
એમ કરો, તમે બે લઈ જજો, બાના હાચવજો જો.
નિર્દય નિર્દય આર્યો નિર્દય. હા
આજે પેલી એ નહીં લે, તને નહીં ખબર પડતી લે.
ઊંઘો બા, હવે ઊંઘો.
ટાઈમે નાવા પાણી નહીં હાલતા મને.
એટલે રોજ સવારે ઉઠીને ગરમ પાણી મેલી આલું, હું કે મને નાવા પાણી નહીં હાલતા.
મેં ખાવા માગ્યું તો મને 2 વાગે ખાવા આપ્યું.
હા હુઈ જાઓ બા, તમે હુઈ જાઓ.
ઊંઘો એ તમે બાને તમે બે જણા હાચવો. મારે યાર એન્ડમ પોણી વર લાલજી, અને મારે જવું પડે યાર અર્જન્ટ.
હા જો જો ઈ જો, બાને તો હાચવવાની ચિંતા કરતા નહીં જો.
અરે એવું નહીં યાર, એન્ડમ પોણી વારવાનું મારે યાર.
ના તમારા ચિંતા હું કઈ જાય જો જો.
પોણી યાર વાળું પર આવે, પોણી ભાઈ બંધ નહીં આપતો નહીં ભાઈ પાછું યાર.
તાન બાના હાચવ એ નહીં તો
હાચવ ને તું, હાચવ ને, તને હારું જોર આવે.
તને નહીં આલ્યો પેલું બાબા.
બાના હાથ તો બાના હાચવાનું કીધું એટલે કે એમને પોની મારવાનું. હા હેડે ઉભા થઈને.
નહીં મારે એન્ડમ પોણી વારે હું જવું હો.
મારે કોમ હઈ યાર, કોઈ મેં નવરો નહીં.
હવ તમે જો ઉપડો જો.
તો મારા પેલા આવે પેલા જમીન થોડું પેલી એ કરવાનું હ, તે બધા માણસો આવે તો મારે ઈ જવાનું હોય બધો જોડી.
હવ તમે પૈસા કમાય આમ જ પડ્યા જો, તમારે પૈસા જતા રહ્યા જો.
પણ તારે આવડો મોટો વાડો આલ્યો હોય, કોમ કરવાનું હોય, બાના જોવાનું હોય ખાલી.
એટલે પણ વાડો કટકો આલે, વાડામાં થાય હે શું થાય હે કેજો.
આલ્યો ખરી ને, આલ્યો એ મહત્વનું, તને આવડતું નહીં વાવતો કોઈ.
વાવતા આવડતું નહીં. વાડો કટકો વાડો આલીને બેસી ગયા કે બાનું આલ્યું અને બાને સારું રાખું તો કદી એમ તો કહેતા નહીં કે સારું રાખ.
બાર આચવજે હવે.
તું નહીં જ રાખતો હોય હારું, મને ખબર હે.
સારું જો, તમારે બહેન જમીનના દલાલી આવ્યા, તમે જો.
બાને હાચવજે, કોઈ થાય તરત ફોન કરી દેજે પાહુ.
ફોન કરે ને બૂમે પાડે.
હા ભાઈ, બાર હોવામાં ચૂપ બૂમ પડજે.
બા, હું તમને આટલું સારું રાખું તો તમે ચમ આવું કયો?
મારો મોટો છોકરો હારો, વિશાલ મારો છોકરો હારો.
સારું હુઈ જાઓ, હુઈ જાઓ હો, શાંતિથી હુઈ જાઓ. બા.
હા.
હા, ચોય જતા નહીં હો, હું આવું. પેલો આ કટકો વાડો તમારો પડ્યો હોય તો હું ઓટો મારી આવું.
હા, તું એ જા, સેવા કરવી પડે તો તું એ જા લાલ્યા જા.
એ બા, હું ચોય આપણો વાડો રહ્યો ને, એ વાડો પેલો શેડું પડે ને તો શેડું પૂરીને આવું, તમે ચોય જતા નહીં.
તું તો હાવ ફેલ હ, સેવા કરવી પડે એટલે જા. મારો મોટો છોકરો ને પેલો વિશાલ એ હારા, તું જા તમ તાર જા.
સારું ઊંઘો ને, હું જઉં હેડો ને.
હે રોમ, એ ભગવાન,
ગમે એટલું સારું રાખે તો એ મોટો છોકરો, મોટો છોકરો.
એ ભગવાન, હાવ ફેલ હા. હું મારી ભાની કેટલી સેવા કરતો હતો, આજકાલના છોકરા મારી કોઈ સેવા જ નહીં કરતા. હે પ્રભુ, એ ભગવાન, ઓના કરતા લઈ લે તો સારું.
યા મેહુલ કાકા, ઓ મેહુલ કાકા, કેવું છે તબિયત કોને?
હા, હાલ તો સારું હ.
સારું છે ને?
હોવા.
હા. અને ચો છે તમારા છોકરા તઈ?
પેલા બે તો કોમાં તો જ્યાં ને પેલા મારો લાલિયા છોકરાને તો જોર આવે ને તો બોના કાઢે કાઢે સટકી જ જાય, એના સેવા કરવી પડે હતી.
હા, અત્યારે કળિયુગમાં એવું જ હોય તાન, કોઈ બાપ મા બાપની સેવા નહીં કરતું.
હા, એ રોમ,
ઊંઘી રે ઊંઘી રે, તો તબિયત સારી નહીં ને. અને હવે તો રજા લે ચોંધી જીવશે. હા, રજા ચાલ લેવાની છે.
તમે મારવા જ બેહ્યા હો ને.
એટલે મારવા નહીં બે, પણ આ હેરાન થઈને જતા તો સારું ને.
હે રોમ, અત્યારની તો પ્રજા જીવાય નહીં દેતી. આ પ્રભુએ જીવન આલ્યું હતી, તમને નહીં પાલવતું, મારા છોકરા લાલજીને નહીં પાલવતું ને.
ના ના, જીઓ, અમે તો 200 વર્ષ કહીએ, તમે 200 વર્ષ જીઓ, અમે તો ના પાડીએ તમને જીવવાનું.
હે રોમ,
અરે મેહુલ કાકા, તમે ખાધું કે ના ખાધું કોઈ?
ખવડાવ પડે તે લાલજી ખેતરમાં નાખી ગયો, મને તો કોઈ ખવડાવતો જ નહીં.
આમ પેલા બે છોકરા નહીં ખવડાવતા હતા ને તમે કોઈ?
એ હવડા હતા ભેગા થઈને ગયા.
હા હા, હાલે થોડા પૈસા આલો તે તમે ફરફરાદી લાવીને ખાજો.
એ હા,
લે મગ ને બધું બાફીને ખાજો. મારે પંચાયતમાં જવાનું હોય, થોડું જમીનના કાગળિયાનું કામકાજ હતી.
હો, બજારમાં કહેજે તો તમારા છોકરા લઈ આવશે ફરફરાદી.
એ હા.
હા, તબિયત પાણી હાચવજે પા.
હા, તો મારો મોટો છોકરો આવે ને એટલે સફરજન મંગાવું.
એ હારું હેરો, હું તને જવું.
હા, આવજો.
હા, હારું હેરો.
હે પ્રભુ, અત્યારની તો પ્રજા હોમુએ નહીં જોતી. હું મારા કાકા જેટલી સેવા કરતો હતો એમને મૂકીને ચોય જવું એ નહીં. એ એ ઓમરો, એ આખો ના ખખડાય ઓમરો.
બા, બા હું થયું? બા, એટલે કરશન, ઓ વિશુ, બા, બા હું થયું? એટલે કરશન, અરે આ બા ભૂઈ પર આ ઉભા કરો, એટલે ઊંઘારો.
બા
બા હું થયું? અરે હું ને
મરી ગયા બા.
તે તને કીધું તો ખરી, એકલો મૂકી ના જાય ના જાય.
અલે પણ હું બાને કઈ જોતો યાર, હું વાડામાં જઈને આવું હું.
લે ધ્યાન નહીં રાખતા એ. બા બા જતા રહ્યા. અરે
કીધું તું કરી લે.
એટલે હું બાને કઈ જોતો કે તમે ઉભા ના થતા ખાટલામાં.
પરા થતા તે તારા મોં ના મૂકીને જવાનું ચો આવે?
એ હવે હું કહું, એ હવે પેલું અમનું બારમું યાર આપણે કરવું પડશે. એવું કરો, પેલું એક વીઘો આપણે વંડો બારનો પડ્યો ને
એ તો નહીં વેચવાનું, એ તો થોડુંક જ છે
તારો જ એકવાળો તું એ ધ્યાન નહીં રાખ્યું, તારો એ વાડો વેકાઈ જશે.
એનો વેચી અને આપણે બારમું કરી દેવું.
બસ. એ વીઘા એકાઈને જ બાર મુક કરાવવું એટલું માર જોડ એ નહીં, એટલું માર જોડે રવા દો ને.
એ વીઘો વેકાઈને જ બહાર મૂકે
તે બાનું હોય બધું ભાગવું બાનું કોઈ.
તારે.
એટલે ભાગવો કે હું ત્યાં આ બા માર ભેગું રહ્યા, હું વાય ખાવું.
એવું લાગે બાબા.
અલ્યા
એટલે
એ આ પાહુ આ ડોહાએ એવું કર્યું યાર.
જીવો
બાહુ થયું,
કાલ ખાલી મરી જાય મરી જાય યાર.
બતાવે
બાહુ બતાવે હ.
શું બતાવે બા?
ઉપર જવું ઉપર.
જો ઓમ ઓમ કરે હે ને ઓમ હાથ લોબો કરે હ. બાહુ કે હ.
મને કેવું લાગે વાપરો ને યાર, મને કેવું લાગે
હું બા હું કે બા
હા
બાનો અવાજ જ્યો પડા ઊંધા સાથીના બાનો અવાજ જ્યો.
બા બોલજો બા.
જો ને ખબર નહીં પડતી, નહીં બોલી એક તો બાનો અવાજ જ્યો.
પૈસા પૈસા કરે યાર કોક.
બા બા હું કયો?
એનો વીઘો હોય ને હવે એ વેચવા જ પડશે.
એ વીઘો તો નહીં વેચવાનો, હું નહીં વાવતો યાર.
વેકાઈ જશે.
તે હું હ
બસ બા ને કોક થયું નહીં કે વીઘો વેચી મારો, એ તો હું વાવું, નહીં વેચવાનો.
તે અમે તો કદાચ પૈસા નહીં કાઢી તાન તો બારના બારમાં ચૂકી વાત હ.
વાત સાચી છે.
તો હું ના કાઢું, તો હું નહીં કાઢું.
તો બા કોક બતાવે યાર, બા બોલી શકતા નહીં, એવું કરે હે.
બા બા હું
આ મળતું નહીં, અવાજ જતો.
અરે લાલજી થયું?
એટલે આ આગેવાન આયા લે ચંદુજી.
ચંદુજી.
હા, આગેવાન ચંદુજી.
હા, હું થઈ ગયો?
બારે યાર બોલતા અવાજ જતો રહ્યો યાર,
યાર ભૂઈ પડી ગઈ યાર.
અરે અમને તો બોલતા હતા, હું ગામમાં જતા તો બોલતા હતા. રે હું કઈ
હા, હારું ચો દુશ્મન ધ્યાન રાખો હો.
અરે આ ધ્યાન રાખો ને યાર, કરો તમે તાન.
એટલે આ બાને તો મુજ રાખવા બે તો જોવાય આવતા નહીં.
અમને હું પૈસા 100 રૂપિયા લઈને જો ફરફરાદીના મગ લાવવા માટે.
એમને ભૂઈ પડ્યા, એમની ભૂઈ પડ્યા. આ શિખર આખું બતાવો.
કોઈ ખબર જ પડતી નહીં યાર.
હા, મારા કાકા કોક ઈશારા કરે યાર.
બે તમારા બાને તો દાગીના બાગીના બહુ હતી, હંતારવાની બહુ ટેવ હતી.
બા બા આપડો હે ને અહીં રહ્યો.
એ આખો જા, આખો જા. બા જો ચોકન હંતા રે બા.
હું કહું બા તો રહ્યો.
હું
બા બા હું ચોખ્ખાજીનો શીરો કરીને ખવડાવું હે ને, તમે જો ઘેર. હું બાને ચોખ્ખા
હા હા લાલજી, અત્યાર સુધી તો કોઈ સેવા કરી નહીં અને અત્યારે સેવા કરવી હે તો હું સેવા કરી તું એ?
બા તો આવો બા મારા જ ઘેર હતા ને, મારા ઘેર નતા બા. તા ને એ નહીં, એ બહાર હતા, હાચવવા હતા ને તાર ઊંધી.
એમને તારે એકલા બા.
દેખે ફોટો કે આઈ નતા જતા
ના આવતા નહીં, અમે આવતા નહીં.
બા હું ચોખ્ખાજીનો શીરો કરું હે ને બા, જો તમે ઘેર જો.
ભલે લે તારે એકલા બા.
તારે એકલાના બાલી.
તાન હા ચોકને બા, ચોકને
શું કયો બા? બા માલ બતાવો જલ્દી.
એટલે તૈન ભેગા થઈને એક કામ કરો, તમે પેલા ડોક્ટર ને બોલાવો, બા બોલે એવું તો કરો તમે પેલા.
મોટા ભાઈ ફોન કરો, જલ્દી ફોન કરો.
બા.
લાલજી લે, પેલા એનો ફોન કર જલ્દી ડોક્ટર ને.
મોટા ભાઈ હું કહું ખબર?
હા
આપણે બારમું શું કરું બારનું ખબર? કોઈને ના કર્યું હોય.
વાત સાચી, એવું બારમું કરીશું તને હોય ને તું બંધ થા ને, તું હજુ હરખી ખાવાની હાલ્યું ને
અત્યારે હજુ જીવતો જીવતો બારમું કરવું હોય. અરે બા અત્યાર સુધી મારા ભેગા જ રહેતા હતા.
તે શું કર્યું ભેગા શું કર્યું? આ ભૂલ પડી ગયા તું ધ્યાન રાખ્યું?
તાન એ તો હું વાડામાં ગયો તો એટલે.
વાત કરી
પેલા એક ઈશારો કરી ગયા બા.
કોની અડધી કાઢીશું ને ફૂલ ફૂલ વેરીશું. વાત કરો તમે જો બા ઈશારો કરે હવે કોક મારા આપણા લાગે આપણા ઘર જોડી જ છે યાર.
બા પેલું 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 તબેકડું પડી કર કોકી હ યાર.
હલો, હા ડોક્ટર સાહેબ બોલ્યા? હા કહું અમાર ઘેર આવજો ને. હા અમાર બા બીમાર થઈ ગયા, બોલી શકતા નહીં.
સ્કોર્પિયો ગાડી લાય.
હા તો જલ્દી આવો હો ને. એ હા
બા
તે મરી નહીં જાય યાર.
બોલતા નહીં.
લ્યો હોવા આવે, હા થોડી વારમાં આવતા જશે હવે.
કરો ફોન.
બા બા
તારા લીધે થોડો હાથ હોય તો બોલતા નહીં બા. ભૂઈ પડતા અહીં રેવા તો ભૂઈ ના પડ્યા બા.
તમને હાથવતા જોર આવ્યું તું, હું તો હાથવતો તો. બા ચોકન બા.
કોને ભૂઈ પાડી દે બાને.
હા બા બા ચોકન
કશું ધ્યાન રાખતો નહીં આવ્યો, કશું ધ્યાન રાખતો નહીં.
બા તમે બતાવો ચોકન. ચંદુજી આગળ લેજો. ચોકન તોકન તોકન બા.
અરે ડોક્ટર ને બોલાવો જલ્દી.
ડોક્ટર આવે એટલે પેલા આવવાનું બોલતા કરીએ, પછી બીજું આગળ કોક કરીએ યાર.
આ તમે રહી રહીને સેવા કરવા માંડે હો. આ પેલા સેવા કરી હોય તો હવે દારા જ ના આવ્યો હોય તમારે.
તો આ રહ્યો લે ડોક્ટર.
પણ ચંદુજી મેં તો બહુ સેવા કરી યાર.
આવે
જોય નહીં, આ તો ખોદતા હતા તમારું કે અમારે તો મોટો છોકરો જ નહીં યાર, કે
અમે બે જ સેવા કરીએ યાર.
સેવા મેં જ કરી, મોટો છોકરો મોજ
અમારે
એમ નહીં બા તો મારા ઘેર જ હું બૂમ પાડું તાન તો અરે દોરી ના આવે.
વાત નહીં.
જોય નહીં.
બાના મૂકીને બાનામ નાઈ ગયું તું કોમ કરવા વાળું તે તો આમ જોતું નહીં રહેવાતું બાના.
પૂછી ગયો એ તો કોમ હોય તો ના જવું પડે. તમે શેઠા છેટા રહ્યો. બા બા ચોકન બા.
બા
બા એ
સોરી.
હા,
આઈ ગયા ડોક્ટર, આઈ ગયા ડોક્ટર, આઈ
હા,
ડોક્ટર સાહેબ આયા, ડોક્ટર સાહેબ આવી
ગયા.
ડોક્ટર આયા, ડોક્ટર આયા.
ગયા.
આકરે આકરે, જલ્દી આકરે. આઈ ગયા, આઈ ગયા.
તમે ફોન કરજો કરશનભા.
એ કરે તો મેં આવા.
હોવા હોવા, જલ્દી આવો જલ્દી. અમાર બાને બોલતા કરો યાર, બોલતા નહીં યાર.
હા, બાને બોલતા કરજો જલ્દી.
તમે બહુ લેટ થઈ જાઓ કરશનભા. એમ નહીં, એ મારી વાત હોભળો પેલા તમે.
ઓભળો કે યાર ડોક્ટર નું યાર.
અરે જીવા યાર,
જીવા, હા, અમાર બા તો.
એટલે જીવા એમ નહીં કે તો હું તમને યાર હોભળો જ ખરા તમને.
હા,
અમને ઝાટકો લાગ્યો હૃદયમાં એટલે અવાજ એમનો નહીં કરતું.
પડ્યા તા ભૂઈ, પડ્યા તા ઊંધા ઊંધા ભૂઈ પડ્યા.
તો આવું કરશું અમે.
હવે કરું તો ખરો હું યાર, પણ
તમે ગમે
તમે ખાલી એક મિનિટ ખાલી બોલો એવું કરજો યાર.
ખાલી બોલો એવું કરો તમે.
અમારે
કાકા બોલે એવો કર દો, પણ ખર્ચો બહુ થાય યાર. એ ગોરી બહુ પાવર વાળી આવે નહીં.
ટેન્શન ના લે, પૈસાની ચિંતા ના કરો ને યાર તમે.
એ તો અમે હાલી દેવું. એટલે અમારે બાય અમારે માલ બતાવો એટલે અમે હાલી દેવું.
તમારી
જો ડોક્ટર સાહેબ, અરે અત્યારની સેવા નતા કરતા, પણ આ તો પૈસાની બાબતના કારણે પેલું એ કરવા માંડે.
અત્યારના છોકરા બહુ ખરાબ હે યાર.
એવું નહીં યાર, એવું નહીં
વાત સાચી છે.
આ દાદા ને તમે અત્યારે દવાખાને જોવો દાદા, એ બોલો ને તમે ફટાફટ
યાર.
જો
આપી દો દવા.
એ જલ્દી તમે
હાલ દે, હાલ દે, દવા હાલ દે.
હા તમે યાર બહુ લેટ થઈ જાઓ. મારે સાહેબને પૂછવું પડશે પેલા ફોન કરીને આપી દઉં ના આપી દઉં.
બાને જગાડો ને બતાવે છે બાજુ હતું.
તમે પૈસા હાલી દો એમને.
પણ આમ જ હાથ લોબો કરો.
કેટલા થાય તમારા પૈસા?
હલો, સાહેબને પૂછવું પડે મારા આગળ એમને ના પાડ્યા રે. હલો યાર, આ દાદા બહુ સિરિયસ હા, પેલી પાવર વાળી ગોળી ને અરે કાકા કહેશે કે આપી દો એમને. અત્યારે ગોળી આપું એમને અને એમનું બ્લડ ટેસ્ટ કરીને લેતા હોય, રિપોર્ટ કાઢીને આગળ જવાબ આપશું એમને.
અમારે ખાલી બોલતા કરો ને,
અમે કશું બ્લડ દેનું યાર, બોલતા કરો યાર.
અમારે ખાલી બોલતા કરો.
હા એમને ખાલી બોલવાની દવા આપું ને ભાઈ આગળ રિપોર્ટ લેતા હું એમના ઘરે આપી દઉં.
એ બા,
હા આપી દો.
બા, તો બા
એટલે હલતા નહીં બા તો હવે જલ્દી કરો યાર, મરી જાય તમે શું
ડોક્ટર, ઓ ડોક્ટર, એક કામ કરો ને યાર,
બોલો કાકા.
કરજો?
ખાલી અત્યારે બોલતા કરો, રિપોર્ટ નહીં લઈ જાઓ, પછી કાકા હો પછી જતા રે, વાંધો નહીં યાર.
લે કાકા તમે આવું ના કરો યાર, આ કાકા બહુ સિરિયસ હ.
પછી
બોલશે તો ખરા, 5 મિનિટ બોલશે તમારે, પણ તમારે એમને લે ભાઈ કાકા તમે યાર હું માણસ હો તમે તો યાર.
અરે બુઆ ભાઈ મરી જાય, ખાલી થોડી એક મિનિટ બોલતા કરો યાર. એટલે અમારા પૈસા રહી ગયા યાર.
એ પૈસાનું રોવા કાકા તમે, આ કાકા કેટલા બીમાર તમે પૈસાનું રોવા યાર.
તમારે જેટલો ખર્ચો થાય એટલો
એટલે આ કળિયુગ ના દીકરા ના હારા હોય.
એ કાકા સમજાવો તમે કોક અમને યાર.
તમે યાર ગોળી હાલો કે યાર.
આપું કે ના આપું ગોળી બોલો તમે.
હા, દવા કરવા દો, દવા કરવા દો.
હાલો, ખાલી બોલતા કરો. અમારા બાને બોલતા કરો ખાલી.
બા ચોકાન ભર્યો બા?
બા
લો પોણી લોટો ભરો ને એક ગોળી આપી દો આમાંથી. લો
બોલતા થઈ જશે ને?
લોટો લેતા આવો તમે.
જા તું પાણી ભરતા જા.
5 મિનિટ બોલશે ખાલી 5 મિનિટ.
હા, વાંધો નહીં, એ તો ખાલી બોલતા કરો ને.
લો અને મારા બ્લડ ટેસ્ટ કરી એમનો રિપોર્ટ લઈ જવો પડશે.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
હા ના તારે જવાબદારી તમારી રહેશે આગળ.
વાંધો નહીં.
તમે યાર દાદા કેટલા બીમાર હે યાર, તમારે દવા કોણ લઈ જવાની ખબર નહીં પડતી તમને
એટલે આયરો યાર નકોમો યાર, આચવતો જ નહીં જોય.
યાર. તમે યાર હું દીકરાઓ તમે તો યાર.
આવ્યું બધું મારા માથા આવ્યું, હું એકલો જ હાચવતો હતો.
હું હાચવતો તો પાડા નાઈ ને બાપુ
તાને
તમે ગોળી ખવડાવો દો,
પીવડાવો તમે, પાણી પીવડાવો.
ના પડ્યા હોય.
ગોળી ખવડાવી પાણી પીવડાવી દો.
બસ બસ, થોડી વાર રાહ જો, બોલતા થઈ જશે એ રે.
હા, તે અમે થોડી વાર રાત બોલતા થશે ખરા ને?
થશે યાર બોલતા, પાવર વાળી ગોળીઓ.
તમારે પેમેન્ટ થઈ ગયું, આલી દો આપડે, આલી દેવું યાર, આપણે પૈસા આવવાના જ
પેમેન્ટ
અરે હાલો
ઉભા રે,
છે ને યાર.
લાલજી,
ઉભા રે, લે ઉભા રે, થોડી વાર બોલવા દે.
બોલશે યાર, બોલો પછી હું જઉં, રિપોર્ટ લઈ જવું પડે મારે.
બોલો બા, ચોકન માલ પડ્યો.
એ નહીં તો પણ ઉભા પૈસા આલજો પેલા તમે.
તમે હાલો કે
હાલો ને તમે આલી દેવું યાર. અમે
મોટા તમે હો, મોટા તો મોટા પૈસા આલો.
પાલા તા લઈને નહીં આવ્યો યાર.
લે અરે તમે
નહીં તું યાર વીઘો નહીં વાવતું યાર.
તાને
લે તમે સમજાવો ને યાર અમને, આ પૈસા બાબતે રોવા દાદા સિરિયસ હન.
હા જા, અમે હાલ દઈશું, તું જા, અમે ઘેર લઈ જઈએ.
હવે અમે
ના
હાલો
માલ અમારો હા તે આલી દેતા,
બોલ્યા બા મારા ઘરે રહેતા હતા.
હા તો હાલ તાર પૈસા હાલ,
ભાઈ આ પૈસા આલો અત્યારે, બાકાઈ નહીં તમારા.
એટલા પછી પેલા મય નેકરે ને,
લે
હાલ દઈશું,
પેલા મય નેકરે ને એમાં હરખા ભાગે થાય.
ડબલ આલીશું ડબલ.
લઈ જજે.
ચલાવો તમે
કેટલા આવવાના સાહેબ?
15,000 ગણીને જ મેં કહેતા કહું તમે.
ઓહો, પર્યા હતા. આ તો પેલું આવ્યું હતું ને ખેતરનું પાકમાં.
આ તો મારે યાર આગળ સાહેબને રિપોર્ટ આલવાનો હોય એટલે ના જવું યાર.
ઉભા રહો યાર, એમ ના જતા તમે. હવે બા બોલવા દો પેલા.
બોલા જો મારે રિપોર્ટ લેવાનો યાર, હું વિડીયો બનાવે પછી જઈ એમને યાર, મારે આગળ જવાબ નહીં આપવાનો એમને.
બા હું ગયા બા ચોકન.
કરશન,
હા બોલો બોલો બા.
પેલો છોકરો પૈસા લઈને આવી ગયો.
જો છોકરો પૈસા લઈને આવી ગયો યાર.
આટલું કહેવાનું હતું.
આગેવાન બોલે ને, દાદા બોલી ગયા ને, હવે મારી જવાબદારી છૂટી હોય.
બોલી જે, બોલી
એમને કાલે ને એડમિટ કરી દેજો તમે હોસ્પિટલે.
ના હો મરી જતા, અમારે નહીં એડમિટ
લે
અને
કરો, તમે જતા રહો.
કાકા
બા આટલું જ હતું, અને કોઈ હંતાર્યું નહીં.
એ બા યાર
પતી ગયો હવે, ના બોલો. અરે 5 મિનિટ તો થઈ ગઈ યાર.
ના બોલે યાર.
તમે એડમિટ કરો તો જીવી જાય હવે. હવે
લાલજી મારે થોડું કોમ હે, તમે હાચવજો, ધ્યાન રાખજો, હું જતા હોઉં યાર.
કાકા હવે મારી જવાબદારી પૂરી થઈ ગઈ, દાદા બોલતા થઈ ગયા. તમારે એડમિટ કરવા ના કરવા તમારે મનની વાત છે, મારું કામ થઈ ગયું, હું આગળ રિપોર્ટ આપી દઈ, હું જાઉં છું તાર.
હો જો તાર રિપોર્ટ એ ના મોકલાવતા હો.
હા જા લે.
15,000ની.
જય
અલે યાર મોટા ભાઈ, એ મારી યાર એંડા પાવાના યાર ભૂલી ગયો, જવું પડે યાર મારે.
જો જતા તો પાર આવો.
હેડે આ, હેડે આ તો હેડે આ.
એટલે
હા, ડોક્ટર સાહેબ ને 15,000 આલે એ કોણ હાલશે?
એ તો આપણે
તો એના ભાગમાં 5-5 હજાર આવે હે.
પેલો વીઘો વેચી તો કરીશું આપણે યાર કોક
શું લે, એ તો બા માર ભેગા રહેતા હતા, તે વીઘો તો હું આવું
તે વેકે માર જોઈએ.
વેચી મારો ને
નહીં વેચવા નહીં, 5-5 હજાર લાવો.
હતા નહીં યાર અમારા જોડે તો.
કે બાના હાચવી તે કોઈ ભીખો તારો થઈ ગયો લે.
કોઈ દાડ હા કટકો હાલી ગયા બાને.
હા ખબર લેવાની આવતા યાર.
હમણાં સુધી
એ તો હું બૂમ પાડું એટલે દોરીને આવે ફટ દઈ
આ તો વાળી તો આવી ગયા ને.
તારે એકલા ને બા અમે એવું કરવા લઈ જઈએ.
કે લઈ જો, લ્યો ખાટલો હું પકડાવું, લઈ જાઓ તમારે ઘેર લ્યો. તાન
રાખડા પાનું જોર આવે હ.
તો હું તો રાખું જ છું, પણ પેલા 5-5 હજાર ડોક્ટર ના આલે એ લાવો ને.
એટલે ભીખો વેકા એટલે લઈ લેજે ને ભાઈ.
બસ એ વીઘામાં જ પેલી એ હ.
ભીખામાં જોઈને તારે તારે એકલાનો નહીં, આમાં બધો એમનો ભાગ પડશે એ મય.
અમે એ હું તો જવું યાર, મારે યાર કોમ યાર.
મુએ જાઉં, મારે પાછું પેલા મીટિંગમાં ઉભા રહ્યા બધા, મુએ નેકરું.
હા જો જો તમારે તો કોમ. હા જો પેલા નિંદા ઉકાઈ જાય ને પેલા.
ઓય ઓય ચોય હેડે લે, ઉભા રે, ઉભા રે, ઉભા રે. હા હા
શું હોય યાર આગેવાન, હવે જવા દે નહીં યાર.
હવે ખબર પડી કે હવે તમે કળિયુગ ના ફેલ દિકરા છો.
જો ફેલ દીકરા યાર.
એમ જ ને, અત્યાર સુધી તમે સેવા કરી નહીં.
તો અમે જ સેવા કરીને તારે એમની માર્યા.
ના, વાત સાચી છે.
નહીં કરી, તમે બેને સેવા જ નહીં કરી.
અરે આ તારા ભરોસે મૂકીને ગયા ને એમાં તો ભાનો અવાજ જતો રહ્યો તો અત્યાર સુધી અમે જ હાચવીને રાખ્યા હતા.
હવે ભૂલ પડે યાર.
જો તમે પહેલા સેવા કરી હોય ને તો તમારા દારા જ ના આવ્યા હોય. અને હજુ હું તો કહું સેવા કરો, અનાઈ હારા દારા આવશે.
તમારે તો આના મૂક્યો વીખવાની કે વાય અને ઈકન રે ને બાના ઈકન ધ્યાન રાખ.
હા, પણ અરે એકલો કરો, તમે તઈને તૈન કરો.
એને ફોન કરા, અમે દોડીને તો આવી ગઈ.
ચંદુજી, આના કરતા તો આ ભા અમાર બા હે ને આવા આવા છૂટી જાય ને તો સારું યાર.
હા, અરે તમે તો દીકરા કપાતરો, તમે તો તમે દવાખાને લઈ જાઓ ને સેવા કરો હોવાની, અને એડમિટ બેડમિટ એટલે દવાખાને દવા બવા કરાવો.
ના
અમે એવું કરા દવા કરાવીએ?
દવા પણ મારી વાત તો વપરાય યાર,
ખોટા ખર્ચા ના વધી જાય યાર.
હા,
ખર્ચાની વાત નહીં. આવા આવા છૂટી જાય તો આપણે ગામમાં બારમું કરીએ યાર, એમાં ખર્ચો કરીએ.
અમે જવાનું જ છે ને એકવાર.
એટલે બાને તમે જીવતા નહીં ખવડાવે, મરે એવું ખવડાવે તમે.
આજે આખા ગામમાં નોમ ના થઈ ગયા.
તારે કે ના ત્રણ છોકરા હતા તો બારમું કર્યું.
તાણ
હું પોલીસ સ્ટેશનમાં જાઉં, તમે સેવા ના કરતા હોય તો
એ હોય, આ તો પોલીસ સ્ટેશનમાં જવાનું કે ચમ પોલીસ સ્ટેશનમાં જવાનું એટલે?
તમને જમીનમાં ભાગ ના હાલવા દઉં.
એ હવે સેવા કરવી પડશે હો આપણે.
હેડો દવાખાને લઈ જઈએ બાને યાર.
વાત સાચી હો, વાત સાચી હો,
એ નહીં, તમે પોલીસ સ્ટેશન ના જતા હોય તો અમે સેવા કરીએ,
ના યાર આગેવાન, અમે યાર એમ દે હવે બાને દવાખાને જ લઈ જઈએ યાર આગેવાન.
વાત સાચી. એડમિટ જ કરી દી હોસ્પિટલમાં.
ત્યાં એડમિટ કરી દઈએ.
હા, સેવા કરો એટલે તમારે હવું આનો થઈ જાય.
આ મારી સધી આ.